નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચની અંગ્રેજી વિષયની જે સ્વઅધ્યયન પોથી છે, એટલે કે સ્વઅધ્યયન પોથીના ભાગ બેની અંદર આપણને જે અંગ્રેજી વિષયનો યુનિટ નંબર ત્રણ આપેલો છે nature gods gift, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે સ્વ અધ્યયન પોથીની અંદર યુનિટ નંબર ત્રણ નેચર ગોડ્સ ગિફ્ટનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, આ વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો તો જોઈએ આપણે Activity one, recite the poem, એટલે કે અહીંયા આપણને જે પોએમ આપેલું છે તે આપણે એનું પઠન કરવાનું છે, એનું ગાન કરવાનું છે. જો, Imagine a snail as a big as a whale, imagine a lark as a big as a shark, imagine a bee as a big as a tree, imagine a toad as a long as a road, imagine a hare as a big as a chair, imagine a goat as a long as a boat and a flea the same size as a me. મિત્રો, આપણે આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે આ ધોરણ પાંચની જે નવી સ્વાધ્યયન પોથી છે તેના કલરફુલ સોલ્યુશનની પીડીએફ હવે તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. ને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે અત્યારે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન એકદમ એડ ફ્રી છે, એટલે આમાં કોઈ પણ પ્રકારની એડવર્ટાઇઝમેન્ટ નહીં આવે અને એડવર્ટાઇઝમેન્ટ નહીં આવે તો તમે ભણવા ઉપર પૂરેપૂરું ફોકસ કરી શકશો. મિત્રો, તો જરૂરથી આ એડવર્ટાઇઝમેન્ટ ફ્રી જે આપણી એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરી લેજો અને અહીંયાથી તમે આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ જે છે તેનો અભ્યાસ કરી લેજો. ચાલો, ત્યાર પછી છે Activity number two, find out rhyming words from the poem. Find out rhyming word. ચાલો, અહીંયા છે લાર્કનું થશે શાર્ક, બીનું થશે ટ્રી, ટોડનું થશે રોડ, હેરનું થશે ચેર, ગોટનું થશે બોટ. ત્યાર પછી છે એક્ટિવિટી નંબર ત્રણ, Read the story A Magic Garden and a write true or false. એમાં પહેલું, There was a small playground in the school, તો જવાબ આવશે ફોલ્સ. બીજું, The flowers were talking to the birds, તો જવાબ આવશે ટ્રુ. ત્રીજું, The tiny birds love the little children, તો જવાબ આવશે ટ્રુ. ચોથું, The sunflower lifted its hand, તો જવાબ આવશે ટ્રુ. પાંચમું, The magic garden was quiet that night, તો અહીંયા જવાબ આવશે ટ્રુ. ત્યાર પછી છે Activity number four, read the paragraph and answer the question, એટલે કે અહીંયા આપણને જે પેરેગ્રાફ આપેલો છે તે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને એના ઉપરથી જોઈએ આપણે પ્રશ્નોના ઉત્તર. પહેલો સવાલ, Where was a big playground? તો જવાબ આવશે The big playground was in C M Vidyalaya.
બીજો સવાલ, Which flower stood high against the wall? તો જવાબ આવશે Sunflower and roses stood high against the wall. ત્રીજું, Who are the gardeners? તો જવાબ આવશે The childrens are the gardeners. ચોથું, How was a gardener? તો જવાબ આવશે gardener garden was a magical. પાંચમું, Give the opposite word ugly. અગલીનું opposite થશે beautiful, B E A U T I F U L. ત્યાર પછી છે એક્ટિવિટી નંબર પાંચ, Understand the riddles and fill in the blanks. એમાં છે I can kill the bacteria germs, my twigs clean your teeth, I can cure skin problems, who am I? તો જવાબ આવશે નીમ એટલે કે લીમડો. બીજું, I can heal your toothache, I can purify your bloods, I can reduce your ear pain, who am I? તો અહીંયા જવાબ આવશે પીપલ. ત્યાર પછી ત્રીજું, I can reduce a fever, I can maintain a blood sugar, my leaves can treat can treat inject infections, who am I? તો અહીંયા જવાબ આવશે અશોકા ટ્રી. ચોથું, I can relieve a cough and a cold, I can help in digestion, who am I? તો જવાબ આવશે તુલસી. પાંચમું, I can cure your headache, I can cure your skin burns, I heal your cuts and wounds, who am I? તો અહીંયા જવાબ આવશે બિલ્વીપત્ર એટલે કે બિલ્વા. ત્યાર પછી છે એક્ટિવિટી નંબર છ, Circle the odd on the picture. અલગ પડતા જે ચિત્ર છે એના ઉપર આપણે ગોળ કરવાનું છે. મિત્રો, આ વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરવાનું ભૂલશો નહીં. તો અહીંયા પહેલું જે છે એમાં ફૂલોના ચિત્ર છે, એમાં એક દ્રાક્ષનું ચિત્ર આપ્યું છે તો એના ઉપર ગોળ કરીશું. ત્યાર પછી બીજા જે ચિત્ર છે એમાં રસોડાના સાધનો છે, પણ એક મોજું પણ મોજાનું ચિત્ર આપેલું છે તો એના ઉપર ગોળ કરીશું. ત્યાર પછી ત્રીજામાં તમે જોશો તો ઓજારો છે, પણ એક સ્પૂન આપેલી છે તો એના ઉપર ગોળ કરીશું. ચોથાની અંદર તમે જોશો તો પ્રાણીઓ છે, પણ એક જળચર પ્રાણી આપેલું છે માછલી, તો એના ઉપર ગોળ કરીશું. પાંચમામાં ફાસ્ટ ફૂડ છે, પણ એક બ્રોકલી આપેલું છે એ અલગ પડે છે તો એના ઉપર ગોળ કરીશું. ત્યાર પછી છે એક્ટિવિટી નંબર સાત, Study the picture and answer the questions. એટલે કે અહીંયા આપણને એક ચિત્ર આપવામાં આવેલું છે. આ ચિત્ર ઉપરથી આપણે જે પ્રશ્નો છે એ પ્રશ્નોના ઉત્તર આપવાના છે. પહેલું, How many flowers are there in the picture? તો જવાબ આવશે There are five flowers in the picture. બીજું, What is the colour of the bird? તો જવાબ આવશે The colour of the bird is a blue. ત્રીજું, What is the rabbit doing? તો જવાબ આવશે Rabbit is riding a sheep. ચોથું, Who is flying? તો જવાબ આવશે Bird is flying. પાંચમું, Where are chicks? તો જવાબ આવશે Chicks are in the nest. ત્યાર પછી છે એક્ટિવિટી નંબર આઠ, Study the table and complete the sentences. ચાલો, એમાં સુનીતા જે છે અને રાજેશ જે છે એમાં play tabla, sing a song, play guitar, dance અને રન ફાસ્ટ, એમાં જે કરી શકે છે એના સામે ખરાની નિશાની અને જે નથી કરી શકતા એની સામે ખોટાની નિશાની આપેલી છે. તો એના ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો પૂછેલા છે, પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. પહેલું, Both Sunita and Rupesh can, તો જવાબ આવશે સિંગ એન્ડ સોંગ.
બીજું, Both Sunita and Rupesh can not, તો જવાબ આવશે રન ફાસ્ટ. ત્રીજું, સુનિતા can play ખાલી જગ્યા બટ can not, તો અહીંયા જવાબ આવશે ગિટાર અને ડાન્સ. ચોથું, Rupesh can not play guitar but can dance. પાંચમું, Sunita can play guitar but can not dance. ત્યાર પછી છે activity number nine, fill in the blanks by using proper option. પહેલું, Today the weather is cloudy, it ખાલી જગ્યા રેઇન, તો અહીંયા જવાબ આવશે મે. બીજું, Shabana is ill, she ખાલી જગ્યા અટેન્ડ the party, તો જવાબ આવશે મે નોટ, એટલે બીમાર છે તો બીમાર છે તો કદાચ પાર્ટી એટેન્ડ ન કરી શકે. ગીતા is late, ગીતાને મોડું થયું છે. શી ખાલી જગ્યા catch the train, she may not catch the train, તે કદાચ ટ્રેન પકડી શકશે નહીં. Today it is a holiday, the shop ખાલી જગ્યા ક્લોઝ, એટલે કે આજે રજા છે, કદાચ દુકાન બંધ હશે. પાંચમું, વિધાઉટ પરમિશન્સ you ખાલી જગ્યા એન્ટર ઇન the office, તો without permission you may not enter the office. ત્યાર પછી છે એક્ટિવિટી નંબર દસ, fill in the blanks with the help of given word in the bracket. ચાલો, અહીંયા આપણને bathing, humans, possible, earth, imagine, gift અને વોટર. એમાં સેવ વોટર, ખાલી જગ્યા is a life, તો જવાબ આવશે water. Water is a priceless ખાલી જગ્યા બાય નેચર, તો જવાબ આવશે gift by nature to humans and all living beings. We can not even imagine life without water, એટલે આપણે પાણી વગર જીવનની કલ્પના પણ ન કરી શકીએ. It is not possible for any living beings on the earth to live without water, એટલે કે પાણી વગર આ પૃથ્વી ઉપર કોઈ પણ જીવંત વ્યક્તિ જીવી શકતા નથી. We use water for bathing, washing, cooking and many other things. તો આ રીતે આપણે આ ખાલી જગ્યાઓ લખી શકીએ. ત્યાર પછી છે એક્ટિવિટી નંબર અગિયાર, Join the sentences and rewrite them. ચાલો, તો અહીંયા એ અને બી સેક્શનની અંદર આપણને કેટલાક વાક્યો આપેલા છે, બરાબર? એ વાક્યોને ધ્યાનપૂર્વક વાંચવાના છે અને તેને આપણે અહીંયા જોઈન્ટ કરીને નીચે લખવાના છે. જો જો પહેલું, ટોની હેઝ અ હેડેક, તો અહીંયા ઉદાહરણમાં આપ્યું છે He should take a medicine, એટલે કે ટોનીને માથું દુખે છે તો તેણે દવાઓ લેવી જોઈએ. ત્યાર પછી છે બીજું, This dog is dirty, આ કૂતરો ગંદો છે, તો We should clean it, આપણે તેને સાફ કરવો જોઈએ. Max is a fat, એટલે કે મેક્સ ખૂબ જાડો છે, તો He should not eat much food, તેણે ઝાઝો ખોરાક ખાવો જોઈએ નહીં. It is going to rain today, it is going to rain today, એટલે કે વરસાદ વરસી રહ્યો છે, તો We shouldn't leave home, આપણે ઘરથી બહાર જવું ન જોઈએ. ચોથું, It is a really cold here, અહીંયા ખૂબ જ ઠંડી છે. We should put on a jackets, એટલે કે આપણે જેકેટ્સ પહેરી લેવા જોઈએ. ચાલો, ત્યાર પછી છે activity number twelve, make meaningful words from the bracket.
અર્ટિફ એટલે કે you R T I F, તો અહીંયા બનશે F R U I T fruit. A F E L એટલે કે leaf, L E A F leaf એટલે કે પાંદડું. T O S O R એટલે કે roots, R double O T S roots એટલે કે નીચે તમે જમીનની નીચે જે મૂળ હોય છે તે. C H R A B N એટલે કે B R A N C H branch. W E O L R F એટલે કે flower, W F L O W E R flower. ત્યાર પછી છે એક્ટિવિટી નંબર તેર, Circle the following words from the grid. આ તો અહીંયા છે leaf, L E A F leaf. ત્યાર પછી છે branch, B R A N C H branch. ત્યાર પછી છે flower, F L O W E R flower. ત્યાર પછી છે root, R double O T root. ત્યાર પછી છે stem, S T E M stem. ત્યાર પછી છે B A R K bark. ત્યાર પછી છે F R U I T fruit અને ત્યાર પછી છે T R double E tree. ત્યાર પછી આપણને આપેલું છે fun zone, join the dots and make the meaningful words. ચાલો, તો અહીંયા પ્રેટી, તો P R E double T Y. ત્યાર પછી છે નાઇસ એટલે N I C E nice. ચાલો, ત્યાર પછી અહીંયા ચોથો વર્ડ જે છે એ બનશે world, W O R L D એટલે કે world, W O R L D world. ત્યાર પછી છે magic, M A G I C magic એટલે કે જાદુ. તો મિત્રો, અહીંયા તમારા માટે ખાસ મહત્ત્વની જાહેરાત છે કે ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. પછી એ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન હોય, સમજૂતી કે સ્વાધ્યાય હોય, ગાલા સ્વાધ્યાય પોથી હોય, પ્રોજેક્ટ પ્રવૃત્તિ હોય, પ્રયોગ પોથી હોય, ભૂગોળ પોથી હોય, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો હશે એ તમને મળી જશે અને એ પણ હવે તમે તમારા વોટ્સઅપ પર મંગાવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો દોસ્તો, તો ફરી મળીશું આપણે ધોરણ પાંચના અંગ્રેજી વિષયની સ્વઅધ્યયન પોથીના પાઠ નંબર ચારના એટલે કે યુનિટ નંબર ફોરના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.